ભક્તિ સંદેશની ટીમ આજે પહોંચી છે દહેગામ તાલુકાના કંથારપુરા ગામે, કે જ્યાં 500 વર્ષ પૌરાણિક મહાકાળી માતાજીની મૂર્તિના થાય છે દર્શન. આ મંદિરની વિશેષતા એ છે કે માતાજીની આ મૂર્તિની ઉત્પત્તિ વડના વૃક્ષના થડમાં થઈ હતી, જેથી સમય જતાં વડવૃક્ષની વડવાઈઓની અંદર આ મંદિર સ્થાપિત કરવામાં આવ્યું છે, જેથી જ આ મંદિર ઓળખાય છે વડવાળા મહાકાળીના મંદિર તરીકે. તો આવો દર્શન કરીએ આ અદ્ભુત ધામના. કોઈ મંદિરની પાસે વડનું વૃક્ષ આવેલું હોય તે તો આપે જોયું જ હશે, પરંતુ કોઈ મંદિર વડના થડના વચ્ચે આવેલું હોય તે કદાચ ભાગ્યે જ જોવા મળતું હોય છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કંથારપુરા ગામે આવેલ છે 500 વર્ષ જૂનું પૌરાણિક મહાકાળી માતાનું સુંદર ધામ. આ મંદિરમાં માતાજીની 500 વર્ષ જૂની મૂર્તિના દર્શન થાય છે, જે સ્વયંભૂ વડના વૃક્ષની વચ્ચોવચ્ચ પ્રગટ થઈ હતી. આ મંદિરમાં મહાકાળી માતાજીની બે અલગ અલગ મૂર્તિઓના દર્શન થાય છે, એક પૌરાણિક મૂર્તિ અને બીજી હાલમાં સ્થાપિત કરેલી મૂર્તિ. આ બંને મૂર્તિ એટલી સુંદર અને અદ્ભુત છે કે તેને જોતા જ જાણે માતાજી હાજરા હજુર હોય તેવી અનુભૂતિ થાય છે. વર્ષોથી આ વડ અહીં અડીખમ ઊભો છે અને મંદિરની આજુબાજુ વડની અસંખ્ય વડવાઈઓ જોવા મળે છે, જેથી પ્રવાસીઓ માતાજીના દર્શન કરવાની સાથે આ વડની નીચે થોડોક સમય બેસીને શાંતિનો અનુભવ કરે છે.
વિશ્વાસ અને શ્રદ્ધા રાખો તો કોઈ બી માતાજી, પણ અહીંયા અમને એટલું આમ એમ માન છે કે વાસના જઈએ એટલે મહાકાળી માતાના દર્શન કરીને જ બીજા જવાનું. અને અહીંયા વડે ગમે છે અને ઘરે પરે પ્રવાસ આવીએ ને એવું અમને લાગે છે.
મહાકાળી માતાના આ ધામમાં આસપાસના ગામવાસીઓ ઉપરાંત ગુજરાત બહારથી પણ ભક્તો શ્રદ્ધાપૂર્વક દર્શન કરવા આવે છે. ત્યાં સુધી કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ વડવાળા માતાજી પર અપાર આસ્થા રાખે છે અને એટલે જ તે બે વખત આ મંદિરમાં માતા સમક્ષ શીશ ઝુકાવવા આવી ચૂક્યા છે. આ મંદિરમાં જો કોઈની માનતા પૂર્ણ થાય છે તો માતાજીને ગરબી અર્પણ કરવાની માન્યતા છે, જેથી મંદિરની બહાર આપને માનતાની ગરબીઓ મૂકેલી જોવા મળે છે. સાથે જ કેટલાક ભક્તો વડની વડવાઈઓ પર આસ્થાભેર ચુંદડી પણ બાંધે છે, તો કેટલાક ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થાય તો માતાજીને શ્રીફળનું તોરણ અર્પણ કરવાની પણ બાધા રાખે છે.
આ ધામમાં સવાર સાંજ બે સમય માતાજીની આરતી કરવામાં આવે છે, તો સાથે જ માતાજીની પ્રિય સુખડીનો પ્રસાદ પણ થાળ રૂપે અર્પણ કરવામાં આવે છે. તો સાથે જ દર રવિવારે અહીં ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે. અહીં નવરાત્રી દરમિયાન આઠમનો મેળો પણ ભરાય છે. Bhakti Sandesh, Sandesh news, Dehgam.